પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના નિધન પર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે દુઃખ વ્યક્ત કર્યું છે. સૌમ્ય અને સંવેદનશીલ વ્યક્તિત્વ ધરાવતા વિજયભાઈએ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદમાં અને ત્યારબાદ પક્ષમાં કુશળ સંગઠક તરીકે વિવિધ જવાબદારીઓ નિષ્ઠાપૂર્વક નિભાવી છે, તે પ્રકારની વાત પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કરી છે. વિજયભાઈ એક સૌમ્ય અને સંવેદનશીલ વ્યક્તિત્વ હતા, તે પ્રકારની વાત પણ ભૂપેન્દ્ર પટેલે કરી છે. તેઓએ ટ્વીટ કર્યું છે અને પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી અને જેઓનું જે વ્યક્તિત્વ હતું તે વ્યક્તિત્વને તેઓએ દર્શાવ્યું છે. તેઓની કાર્યશૈલી હતી તે પણ યાદ કરી છે. એબીવીપી અને ત્યારબાદ પક્ષમાં કુશળ સંગઠક તરીકે વિજયભાઈ રૂપાણીએ જે જવાબદારી નિભાવી હતી તેને પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે યાદ કરી છે. આ સાથે જ સુજલામ સુફલામ જળ અભિયાનથી લઈ અને શાળાઓમાં જ્ઞાનકૃન પ્રોજેક્ટ માટેના તેમના સફળ અને પરિણામદાયી જે પ્રયાસો છે તે અસ્વર અવિસ્મરણીય છે. ઈશ્વર સદગતના આત્માને શાંતિ અર્પે અને તેમના સ્વજનો અને સમર્થકોને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે તેવી પ્રાર્થના. આ પ્રકારનું જે ટ્વીટ છે તે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કર્યું છે. પૂર્વ મુખ્યમંત્રીના નિધન પર તેઓએ ઘેરા શોકની લાગણી પણ વ્યક્ત કરી છે. જે કાર્યકરથી લઈ અને મુખ્યમંત્રી સુધીની જે સફર છે, તેમના કાર્યકાળમાં જેટલા પણ વિકાસના કાર્યો થયા છે, જે અલગ અલગ યોજનાઓ કે જે પરિણામદાયી સાબિત થઈ છે, તે તમામ વિશે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વાતચીત કરી હતી. પરિવારને પણ તેઓએ સાંત્વના પાઠવી છે. આ સાથે જ જે તેમના સમર્થકો છે તે સમર્થકોને પણ આ જે દુઃખ છે તે સહન કરવાની ભગવાન શક્તિ અર્પે તે પ્રકારની વાત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કરી છે. એક સૌમ્ય અને સંવેદનશીલ વ્યક્તિત્વ વિજયભાઈ રૂપાણીને ગણાવ્યું હતું. એબીવીપી અને ત્યારબાદ પક્ષમાં કુશળ સંગઠક તરીકે તેમની જે જવાબદારી હતી તે તેમણે ગણાવી હતી. હંમેશા એક નિખાલસ ચહેરો, કોઈ પણ વિષય પર ચર્ચા કરવા માટે હંમેશા તૈયાર હોય તેવા આ પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી કે જેઓ પ્લેનમાં સવાર હતા અને વિમાન દુર્ઘટનામાં તેઓનું નિધન થયું છે. તેમના દીકરી અને પત્નીને મળવા માટે તેઓ લંડન જઈ રહ્યા હતા, તે જ દરમિયાન આ દુર્ઘટના સર્જાઈ. તેમના ગાંધીનગર સ્થિત નિવાસસ્થાન ખાતે સાંસદો, મંત્રીઓ, જે આગેવાનો છે તે સતત પહોંચી રહ્યા છે, શ્રદ્ધાંજલિ પાઠવી રહ્યા છે, વિજયભાઈ રૂપાણીને, પરિવારને સાંત્વના પાઠવી રહ્યા છે. આ સાથે જ વિજયભાઈ રૂપાણી કે જેઓ પંજાબના પ્રભારી પણ હતા અને પંજાબના જે નેતાઓ છે તેમનો પણ ધસારો જે ગાંધીનગર સ્થિત નિવાસસ્થાન છે ત્યાં જોવા મળી રહ્યો છે અને એક બાદ એક જે રાજકીય નેતાઓ છે તે સાંત્વના પાઠવી રહ્યા છે, ઘેરા શોકની લાગણી વ્યક્ત કરી રહ્યા છે.